મહાવીરસિંહ નટુભાઈ ચૌહાણ અને ઉદયસિંહ મગનભાઈ ઠાકોર આ ત્રણેય તારાપુર આણંદ જિલ્લાના રહેવાસી છે આ ત્રણેય ને એક કરિશ્મા બાઈક સાથે પકડી પાડવામાં આવ્યા હતા આમની પૂછપરછ દરમિયાન આ લોકો અગાઉ સુરતમાં બે હજાર બાવીસ માં પકડાયા હતા 22 માં પકડાયા પછી 22 થી ચોવીસ બે વર્ષ સુધી ગુનાઓ ગુનાઓમાં અલગ અલગ જિલ્લાઓમાં ગુનાઓ ઉપર બસ્સો કિલોમીટર જેટલું અંતર કાપી સુરત આવે સાંજે નહીં સમયમાં પાલ અડાજણ વિસ્તારમાં જે પુરુષો વોકિંગ કરતા હોય એની ચેઇન તોડી અને આ લોકો ભાગી જતા હતા હાલમાં આઠેક ગુનાઓમાં આ લોકો સંડાયેલા પ્રાથમિક જેટલાનો મુદ્દા વાળકો થી રિકવર કરવામાં આવ્યો અને આઠ થી વધુ ગુનાઓ એમણે હાલમાં કબૂલ્યા છે અને વધુ એ લોકોની પૂછપરછ ચાલુ છે સર જે અશોક બેલદાર છે એ બે હાજર પાંચ થી પંદર સુધી સુરતમાં રહેલો હતો એટલે સુરત ની ભૌગોલિક પરિસ્થિતિથી માહિતગાર હતો લઈ અને ત્રેવીસ જેટલા ગુનાઓમાં સુરત સિટી તથા અન્ય જિલ્લાઓના ગુનાઓમાં ચેન સ્નેચિંગમાં પકડાયેલો હતો અને તાજેતરમાં મે બે હજાર ચોવીસ માં જ છૂતો ફરીથી આ ગેંગ બનાવી આ ત્રણેય જણાએ સુરત ફરીથી ટાર્ગેટ કરી અને ચેન સ્નેચિંગ ચાલુ કર્યું હતું અત્યારે અશોક બેલદાર મેં કહ્યું એમ કે સુરતમાં પેલા રહેલો છે અગાઉ સુરતના વિસ્તારોથી વાકેફ છે અને ચેઇન સ્ટ્રેચિંગમાં પણ અગાઉ સુરતમાં બે બાવીસ માં પકડાઈ ચુક્યો છે એટલે એ સુરત સિલેક્ટ કરી અને સુરત માટે આવતા હતા બહુ કામ લગતો તે સાહેબ સ્નેચિંગ કરવાનું કારણ છે કામ ધંધો નથી કરતા રખડ રખડ ત્રણે મોક માટે છે દરેક બે મહિને પૈસા પૂરા થાય એટલે ફરીથી ચેન્સનેચિંગ માટે આવવાનું અને ચેન્જ કરી આ ગેંગ જતી રહેતી હતી સર આ અલગ ગેંગ છે સુરતમાં બે પહેલા પણ એક ગેંગ પકડાઈ ચુકી હતી આ બીજી ગેંગ પણ પકડાઈ ચુકી છે